હેલો દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારે બનાવવાના છે ભજીયા. જો આ છે બટેટાના, ડુંગળી, લીલી ડુંગળીના અને મરચાંના. અને આ શું છે? આ છે આપણે પતરવેલિયા. પતરવેલિયાના કટિંગ કરીને ભજીયા બનાવવાના છે. વિડીયોમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરતા જજો. તમને જે બનાવવાની રીત, કઈ રીતે બનાવવા ભજીયા, તમને આગળ બતાવું. પહેલાં નાખ્યો, જો હવે આપણે આ ધાણા જીરું નાખ્યું, હળદર, નમક નમક નાખ્યું. પછી આપણે મરચી પાવડર એ માપક નાખવાનું અને
સોળા ખા.
સોડા ટાટાનો, પછી બાજિયા મસાલા, પછી માફક પાણી નાખવાનું, ઢીલો ન થઈ જાય એ રીતનું નાખવાનું. જુઓ, આવી રીતે હલાતું રહેવાનું ધીમે ધીમે, પરફેક્ટ લોટ થઈ જાય ત્યાં સુધી. જરૂરિયાત પૂરતું પાણી પાછું નાખવું. થઈ ગયો એકદમ તૈયાર. તો હવે આપણે અંદર જે બટેટાના, મરચાંના અને લીલી ડુંગળી અને પતરોલિયા પછી એમાં મિક્સ કરી દેવાના. આપણે દેશી ચૂલા પર ભજીયા બનાવવાના છે, એટલે આપણે ચૂલા પર તો તવી મૂકી દીધી છે, એટલે હવે તેલ નાખવાનું છે. તેલ માફક નાખવાનું. તેલ દસ પંદર મિનિટ ગરમ થવા દેવાનું. આ રીતના ભજીયા આપણે બનાવવાના છે. આ બટાટાના ભજીયા આ રીતના બોળી બોળીને આપણે તવીમાં નાખવાના છે. જો ગરમ તેલ થઈ ગયું છે, ધીમે ધીમે તળાય છે. આ રીતના અમારા જેટલા સમય એટલા બટાટા નાખવાના, એટલે વ્યવસ્થિત તળાઈ જાય. જો આ રીતના બટાટા નાખવાના. બસ તવીમાં જેટલા સમય એટલું જ નાખવાનું. જો આ રીતને આપણે તળાઈને તૈયાર થઈ ગયા છે ભજીયા.
આ રીતે ઝારાથી ઉપર હેઠળ કરવાનું એટલે સોંટે નહીં અને વ્યવસ્થિત આપણે આ ભજીયા તૈયાર થઈ જાય. જો થઈ ગયા તૈયાર. આ રીતને વ્યવસ્થિત તળાઈને તૈયાર થઈ ગયા. આ આપણે ડુંગળી નાખી, લીલી ડુંગળી. આ રીતનું તૈયાર કરી નાખવાનું ડુંગળીને. આપણે હવે ડુંગળીના ભજીયા બનાવીએ છીએ. જો આ રીતના ધીમે ધીમે ભજીયા બનાવીએ છીએ. સાટા ન ઉડે એ રીતનું ધ્યાન રાખવું ખાસ. આપણે આ લીલી ડુંગળીના ભજીયા બનાવીએ. આ રીતના લીલા લીલી ડુંગળીના ભજીયા બનાવવાના. આપણે હવે આ તૈયાર થાય છે લીલી ડુંગળીના ભજીયા. જો આપણે આ તૈયાર થઈ ગયા લીલી ડુંગળીના ભજીયા. આપણે ભજીયા તૈયાર થઈ ગયા. હવે ઝારાથી આપણે આ રીતનો ધીમે ધીમે હલાવી નાખવાનું એટલે એકાબીજી સોંટે નહીં અને વ્યવસ્થિત આપણા ભજીયા તળાઈ જાય. જો થઈ ગયા રેડી. આ રીતના ભજીયા ડુંગળીના, લીલી ડુંગળીના ભજીયા બનાવવાના. આ આપણે પતરવેલિયાના બનાવવાના છે. જો આ રીતનું પાનને ઓલા ફેરવી નાખવાનું. આ રીતનું પાન ઓલા કરીને મૂકી દેવાનું. આપણે આ પતરવેલિયાના બનાવ્યા છે. જો લાઈવ ગરમા ગરમ ભજીયા. મિત્રો, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ ભજીયા ખાવા. જો આ છે પતરવેલિયાના.
એમાં પહોંચી ના.
પછી આ રીતનું આપણે હલાવી નાખવાના એટલે એકાબીજી સોંટે નહીં, વ્યવસ્થિત તળાઈ જાય. જો દેશી ચૂલા પર. જો મરચાના બનાવવાના છે. જો આ મરચાના બનાવવાના છે.
પાણી લેતા એમ કીધું.
આ રીતના મરચાના નાખી દેવાના ધીમે ધીમે.
હું લેતા હારો.
પહેલાં મરચાને તેલમાં તળી નાખવાના અને પછી ત્યારબાદ પાછા નાખીને અને પછી પાછા આપણે બનાવવાના. એટલે શું છે, મરચાં આપણે કાચા ન રહે. જો આપણે તૈયાર થઈ ગયા છે મરચાના ગરમા ગરમ. જો લાઈવ આપણે મરચાના બનાવીએ છીએ. આ રીતના બનાવી નાખવાના.
પછી ધીમે ધીમે એને હલાવી નાખવાના, એટલે કે બીજી છોટે નહીં અને વ્યવસ્થિત તળાઈ જાય. બરાબર થઈ ગયા છે. જો જો ભજીયા આપણે તૈયાર થઈ ગયા છે. આ છે મરચાના, આ છે પતરવેલિયાના અને આ બટાટાના અને આ છે લીલી ડુંગળીના ભજીયા. તો આપણે તૈયાર થઈ ગયા છે ભજીયા કમ્પ્લીટ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો વિડીયો મિત્રો.